આનંદનગરના ગુણાતીત નગરમાં નિવૃત ટી.ડી.ઓ.ના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. આનંદનગરના ગુણાતીત નગરમાં રહેતા નિવૃત ટીડીઓ એનજે ગોહિલ અમદાવાદ તેમના પુત્રના ઘરે ગયા હતા, ત્યારે બંધ મકાનના દરવાજાના નકુચા તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરની તમામ ચીજવસ્તુઓ ફેંદી મારી અંદાજિત 4થી 5 હજારની નાની મોટી વસ્તુની ચોરી કરી નાસી છૂટ્યા હતા. જ્યારે આ ચોરી અંગે આસપાસના પાડોશીઓને જાણ થતાં એનજે ગોહિલને અમદાવાદ જાણ કરી હતી, જેના પગલે તેઓ દોડી આવી બનાવ અંગે ઘોઘારોડ પોલીસ મથકને જાણ કરતા પોલીસ દોડી આવી તપાસ હાથ ધરી હતી, પણ સાંજ સુધી આ ચોરી અંગે પોલીસ ફરિયાદ નોંધાવા પામી ન હતી.
ચોરી.
હમ.
હમ.
મમ્મી કે મારી બેંક એમને એમ એટલે વાંધો નહીં.
હમ. હમ.
અમે અમદાવાદ રહીએ છીએ. મારો સન ત્યાં સર્વિસ કરે છે. એક મહિનાથી ઘર લોક હતો. સવારે જ તે અમારા આડોશી પાડોશીમાંથી સવારે ફોન આવ્યો 6, 6:30, 5:30, 6 કે તમારા ઘરના તાળા તૂટ્યા છે. એટલે અમે તાત્કાલિક અહીંયા આવ્યા અને અહીંયા આવીને ઘરમાં બધી તપાસ કરી. આમ તો બધું અમે કાંઈ ઘરમાં રાખતા નથી કાંઈ, એટલે એ થોડું ઘણું કાંઈ ચાંદીના સિક્કા છે, આ છે, એ બધું થોડું ઘણું ગયું. આશરે લગભગ 4-5 હજારની વસ્તુ અંદર હશે. એક નાની પેટી ઓલી જે હોય ને, ઓલી બોક્સ આવે, દાગીના પેટી આવે છે, એ લઈ ગયા છે. એની અંદર બધું હતું બધું.
આ અંગે સ્થાનિક પોલીસને કોઈ તમે જાણ કરી છે?
ના ના, જાણ કરી છે. હવે ત્યાં મારો ફોન થઈ ગયો છે બી ડિવિઝનમાં, તો હવે અમે ત્યાં જઈ આવશું એટલે કેસ નોંધાવી દઈશું.
ઓકે.